વાત કરવી છે. વડોદરામાં સિરપ પીધા બાદ પાંચ વર્ષની માસૂમ બાળકીનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. પાંચ વર્ષની ધ્યાની દાદા દાદી સાથે રહેતી હતી. શરદી ખાંસી માટે સિરપ પીવડાવ્યા બાદ ધ્યાનીની તબિયત લથડી હતી અને સારવાર માટે હોસ્પિટલ લઈ જાય તે પહેલા જ બાળકીને મોત મળ્યું છે. બાળકીના માસીએ દવાની આડઅસરની શંકા વ્યક્ત કરી છે. ન્યાયની માંગ સાથે હોસ્પિટલ ખાતે સંબંધીઓનો આક્રોશ જોવા મળી રહ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે.
કે તમે જલ્દી આવો વડોદરા, એમ કે એ સિરિયસ છે ત્યાંની. એટલે અમે તરત પછી ખંભ અમે ખંભાત રહીએ છીએ, અમે ખંભાતથી તાત્કાલિક નીકળ્યા. અમે અહીંયા આવ્યા અને ઇલોરા પાર્ક સુધી પહોંચીએ ત્યારે મેં એમને પાસે લોકેશન મંગાવ્યું હોસ્પિટલનું. તો એમણે એવું કીધું કે અમે હોસ્પિટલથી ડિસ્ચાર્જ લઈ અને ઘરે લાવી દીધી છે બેબી અને એક્સપાયર થઈ ગઈ છે. એટલે પછી અમે એમને પૂછ્યું કે શું કારણ હતું, શાના લીધે આટલું હરતી ફરતી છોકરી, મેં વિડીયો કોલમાં વાત કરેલી એની જોડે, તો એ અચાનક એનું મરણ કેમનું થાય, એ સવાલ તો થાય જ ને એમ. એટલે પછી એમણે એવું કીધું કે એને બે દિવસ પહેલાં શરદી તાવ ને એવું હતું, એટલે પછી એ એમના જે કાકા છે એમનું મેડિકલ છે, એમાંથી એમણે સિરપ લાવીને પીવડાવી. પછી એવું એમનું કહેવું છે કે બીજે દિવસે થોડું સારું હતું અને સારું હતું, દવા પીવડાવી, તો પછી મરણ કેમ થયું એ મને એનો જવાબ જોઈએ છે.
મરણ જનારના દાદા અને દાદીની રજૂઆત અનુસંધાને કે એમને સત્તર તારીખે મેડિકલી કંઈક ઇમરજન્સી થઈ હશે, શરીરમાં તાવ અને કળતર ને કફ જેવું છે, તો મરણ જનારના કાકાનું પોતાનું મેડિકલ છે, તો ત્યાંથી એમને સિરપ લાવી અને પીવડાવ્યું છે. બીજે દિવસે બાળકી તંદુરસ્ત અને સારી જ દેખાય છે. એમના ઘરના મેમ્બર સાથે એ બારે ફરવા પણ ગયેલી હતી, પણ ગઈ રાત્રે અચાનક જ કંઈક થોડીક તબિયત બગડી ગઈ છે, એટલે પ્રથમ ત્યાં છાણી દવાખાને લઈ ગયા છે, તો ત્યાંથી પ્રોપર નહીં લાગ્યું હોય તો પછી કાશીબામાં જવા માટે ત્યાંના ડૉક્ટરોએ એપ્રોચ કર્યો અને ત્યાંથી મરણ ગયાનું જાહેર થવાથી અહીંયા ગોત્રી મેડિકલ કોલેજ લઈ આવેલા છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્પેશ લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, વડોદરામાં સિરપ પીધા બાદ એક પાંચ વર્ષની માસૂમ બાળકીનું શંકાસ્પદ મોત થઈ ગયું છે. પરિવારજનો જણાવી રહ્યા છે કે દવાની આડઅસર થઈ છે. શું સાચી હકીકત છે? શું વિગતો મળી રહી છે અલ્પેશ?
બિલકુલથી વાત કરવામાં આવે તો જે શરદી ખાંસીની સિરપ હોય છે તેની સામે અનેકવાર સવાલો ઊભા થયા છે. તેની આડઅસર થવા હોવાની જે ઘટનાઓ છે તે પણ સામે આવી ચૂકી છે. ત્યારે ગઈકાલે આ જ પ્રકારની એક ઘટના છે તે વડોદરામાંથી સામે આવી છે ને જે રીતે પાંચ વર્ષની જે બાળકી છે તેનું શંકાસ્પદ રીતે મોત થયું છે. જોકે સત્તર તારીખની આખી આ જે ઘટના છે કે સત્તર તારીખે બાળકીને શરદી ખાંસી થઈ હતી અને ત્યારબાદ તેના જે કાકા છે તે બાજુનું જે મેડિકલ છે અને ત્યાંથી શરદી ખાંસીની જે સિરપ છે તે લાવ્યા હતા. જોકે આ સિરપ પીવડાવવા બાદ મોડી સાંજે જે બાળકી છે કે તેની તબિયત વધુ લપડી હતી અને તેને સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી, પરંતુ અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવે તે પહેલાં જ બાળકી છે કે તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે. મહત્વની અહીંયા છે કે પરિવારજનો પણ આક્ષેપ કરી રહ્યા છે કે જે રીતે આ જે શરદી ખાંસીની કફ સિરપ હતી તે પીવડાવવા બાદ જ બાળકીની જે તબિયત છે તે વધુ લથડી છે, કારણ કે અચાનક જે બાળકી છે કે તેનું સિરપ પીધા બાદ જ મોત થયું છે. તે પહેલાં બાળકીને આવું ક્યારેય નહોતું થયું. એટલે હાલ તો પરિવારજનોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળ્યો છે, કારણ કે આ જે બાળકી છે કે તેણે પહેલેથી જ પોતાના જે માતા પિતા છે તેની છત્રછાયા ગુમાવી હતી. પોતાના દાદા દાદી સાથે આ જે બાળકી છે તે ગુરવા વિસ્તારમાં રહેતી હતી. જોકે પાંચ વર્ષના બાળકીના મોતથી આખા વિસ્તારની અંદર અરેરાટીનો માહોલ છે તે જોવા મળ્યો છે, કારણ કે જે રીતે વાત કરીએ તો એક પાંચ વર્ષીય બાળકી કે જેણે પહેલેથી જ પોતાના માતા પિતાની છત્રછાયા નહોતી અને અચાનક જ આ જે બાળકી છે કે તેનું મોત થયું છે. પરિવારજનો ગંભીર આક્ષેપ કરી રહ્યા છે કે આ જે બાળકી છે કે તે છે કે તેને કફ સિરપ પીવડાવવામાં આવી છે ત્યારબાદ જ આ જે બાળકી છે તેનું મોત થયું છે. જોકે પરિવારજનોનો આક્રોશ જોઈને જે એસીપી આરડી કવા કે જેઓ છે તે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે પણ આખો આ જે મામલો છે કે તેણે થાળે પાડ્યો હતો. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે પોસ્ટમોર્ટમ માટે પણ બાળકીનું પેનલ પીએમ કરાવવામાં આવ્યું છે. પેનલ પીએલ કર્યા બાદ જ આખો આ જે રિપોર્ટ છે તે સામે આવશે અને ત્યારબાદ જ ખબર પડશે કે બાળકીના મોતનું સાચું કારણ શું છે. પરંતુ હાલ જે રીતે પરિવારજનો કહી રહ્યા છે કે કફ સિરપ પીધા બાદ આ જે બાળકી છે તેની તબિયત વધુ લથડી હતી અને બાળકીને થોડા કલાકોની અંદર જ અંદર જ વધુ તબિયત લથડતા હોસ્પિટલ માટે પણ ખસેડવામાં આવવાની હતી, પરંતુ હોસ્પિટલ લઈ જવાય તે પહેલાં જ બાળકીનું મોત થયું છે. હાલ તો પરિવારજનોમાં પણ શોકનો માહોલ છે તે જોવા મળે છે. પરિવારજનો છે તેની ન્યાયની માંગ કરી રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરીએ તો પ્રાઇવેટ મેડિકલની અંદરથી આ જે કફ સિરપ છે તે ખરીદવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક આ જે કફ સિરપની ગુણવત્તા સામે પણ પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. આવા એકવાર નથી, અનેકવાર બનાવ બની ચૂક્યા છે કે કફ સિરપના કારણે કોઈની તબિયત લથડી હોય અથવા તો કોઈનું મોત થયું હોય. અગાઉ પણ અનેક એવી કફ સિરપ હતી કે જેના પર પ્રતિબંધ પણ લગાવવામાં આવ્યો છે. ત્યારે હવે આ કયા પ્રકારની કફ સિરપ હતી, શું હતું તે તમામ વિગતો છે તે પોલીસ મેળવી રહી છે. કફ સિરપના પણ સેમ્પલ લઈને એફએસએલની અંદર મોકલવામાં આવી રહ્યા છે, તપાસ ચાલી રહી છે. સાથે સાથે બાળકી કે જેનું મોત થયું હતું તેને પણ જે પેનલ પીએમના જે ડૉક્ટર છે તેમના દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને આખું રિપોર્ટ છે તે પોલીસને સોંપવામાં આવશે. ત્યારબાદ જે સાચું કારણ છે તે જાણી શકાશે અને કાર્યવાહી પણ હાથ ધરાશે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે ક્યાંક ને ક્યાંક જે બાળકીના મોતથી આખા વિસ્તારમાં ચકચાર મચી છે, કારણ કે એક નાની બાળકી હતી કે જેણે એક દવા પીવાના કારણે મોત થયું હોવાનું જે શંકા છે તે જઈ રહી છે. હાલ જો વાત કરીએ તો પોલીસ દ્વારા તમામ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક તરફ એફએસએલ છે તે પણ કામ કરી રહી છે અને સાથે સાથે વાત કરીએ તો પોલીસ દ્વારા પણ પેનલ પીએમ કરાવીને બાળકીના સાચું સાચું જે મોતનું કારણ છે તે જાણવાની તજવીજ હાથ ધરાઈ છે. જી.
જી અલ્પેશ, આભાર વિગત સાથે જોડાય તે બદલ. સહયોગી ઉમંગ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, અનેક ઘટનાઓ સિરપ પીધા બાદ લોકો મોતને ભેટ્યા હોય તેવી અનેક ઘટનાઓ બની છે. વડોદરામાં વધુ એક ઘટના સામે આવી છે જ્યાં પાંચ વર્ષની બાળકીનું શંકાસ્પદ મોત થઈ ગયું છે. સવાલ એ છે કે આ જે દવા જે છે તેના કાકાના મેડિકલ સ્ટોરમાંથી જ લેવામાં આવી હતી. દાદા દાદી સાથે આ બાળકી રહેતી હતી, પરંતુ અહીંયા માસી કહી રહ્યા છે કે દવાની આડઅસર થઈ છે.
આપણો એક હેતુ હતો અને હેતુ થકી જ ગુજરાત ફર્સ્ટે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું કે મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે, ડોક્ટરની રજા ચિઠ્ઠી વગર જે કફ સિરપ આપવામાં આવે છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ તેના દાખલા છે અને ગુજરાતમાં એવી ઘટના ન બને, કોઈ બાળકનું મૃત્યુ ન થાય, કારણ કે એમાં જે કન્ટેન્ટ જે આવે છે, એમાં જે ડ્રગ આવે છે, ક્યાંક જીવલેણ સાબિત થઈ શકે છે અને એ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈ પણ હિસાબે મેડિકલ ધારક છે ન આપી શકે. અને આને લઈને જ અમદાવાદ શહેરની અલગ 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 વિસ્તારોમાં આવેલી આઠ જેટલી મેડિકલ સ્ટોરની અંદર આપણે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ સરકારના અધિકારીઓએ શું કર્યું? મેડિકલ એટલે કે જે મેડિકલ વિભાગના જે અધિકારીઓ છે તેમણે શું કર્યું તો એ સાત જ મેડિકલને નોટિસ આપી અને નોટિસ આપી અને ખુલાસો માંગ્યો કે ભાઈ તમે આ દવાઓ કેમ અને કેવી રીતે આપી. બસ એ નોટિસ આપીને સંતોષ માની લીધો હતો. અને વડોદરામાં જે આ ઘટના બની એટલે ફરીથી એ સવાલ ઊભા કરે છે આરોગ્ય વિભાગ ઉપર કે તમે સાહેબ, અમે પ્રયત્ન તો અમારો હેતુ હતો કે લોકોમાં જાગૃતિ આવે, સરકારી અધિકારીઓ કે જે મદમસ્ત થઈને બેઠેલા છે એમને થોડી આળસ ખંખેરાય, પણ છતાં પણ શું થયું કે વડોદરાની અંદર એક બાળકી છે તેના જે વાલી વારસદાર હતા એ લઈ આવ્યા અને મેડિકલ વાળાએ એમણે સિરપ પણ આપી દીધી. ચોખ્ખી એડવાઇઝરી છે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જે ઘટના બની, જે બાળકોના મૃત્યુ કફ સિરપ પીવાના કારણે થયા, તે પછી કેન્દ્ર સરકારની એડવાઇઝરી છે કે કોઈ પણ મેડિકલ ધારક છે, જે ડોક્ટર હોય એની રજા ચિઠ્ઠી વગર કફ સિરપ ન આપે, ન આપે ને ન આપે. તેમ છતાં પણ મેડિકલ ધારકો આપે છે અને એમાં રહેલા જે કન્ટેન્ટ છે એચ અને H H one G one, આ કન્ટેનો ઘાતક સાબિત થઈ શકે છે. મોટા મોટા ડોક્ટરોએ જે તે વખતે ગુજરાત ફર્સ્ટે સ્ટિંગ ઓપરેશન કર્યું ત્યારે સ્વીકાર્યું હતું. પલ્મોલોજિસ્ટ હોય, ફેફસાના ડોક્ટર હોય, હૃદય રોગના ડોક્ટર હોય, એના કારણે જે આડઅસરો થાય છે એ પણ વર્ણવી હતી કે ફેફસામાં લોડ વધી જવો, હૃદય ઉપર ભારણ પડવું, આ બધા જ આડઅસર છે એ કફ સિરપ પીવાના કારણે એની અંદર જે કન્ટેન્ટ આવે છે આવે આવે છે એના કારણે થઈ શકે છે. કારણ કે આ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો હેઠળ પણ આવે છે, એના પણ નિયમો લાગુ પડે છે. તેમ છતાં પણ જ્યારે આવો મોતનો સામાન એ મેડિકલ સ્ટોરમાંથી પીરસાઈ રહ્યો છે અને બંધ કરવો ખૂબ જ જરૂરી છે. મોટો આક્ષેપ છે વડોદરાની અંદર જે બાળકીનું મૃત્યુ થયું એની માસીએ એક આરોપ લગાવ્યો છે, આક્ષેપ કર્યો છે કે આ કફ સિરપ પીધી ત્યારબાદ બાળકીની તબિયત લથડી અને હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ એ બચી નહીં. એટલે ફરીથી એક વખત આરોગ્ય વિભાગ ઉપર અહીંયા સવાલ ઉભા થયા છે. અને આપણે જે હેતુ સિદ્ધ કરવા માંગતા હતા કે સાહેબ મધ્યપ્રદેશ અને રાજસ્થાનવાળી ગુજરાતની અંદર ન થાય ધ્યાન રાખજો, પણ છતાં પણ એ ઘટના જો બની હોય તો ખૂબ જ નિંદનીય છે આરોગ્ય વિભાગ માટે કે સાહેબ અમે તો અંગુલી નિર્દેશ કર્યો હતો, તમને બતાવ્યું હતું, સ્ટિંગ ઓપરેશન થકી બતાવ્યું હતું, તમારી આંખો આગળ અમારી આંગળી લાવી અને આંખ ચોળવાનું કામ અમે કર્યું હતું, તમારા કાન ખોલવાનું કામ અમે કર્યું હતું, તમને જાગૃત કરવાનું કામ અમે કર્યું હતું. લોકોને પણ સલાહ આપી હતી કે ડોક્ટરની ચિઠ્ઠી વગર ક્યારે પણ મેડિકલ સ્ટોરમાંથી કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની દવાઓ ન લેતા. તમને પણ સાહેબ અમે જાગૃત કરવાના પ્રયત્ન કર્યા હતા કે સાહેબ આવા મેડિકલ માફિયાઓ હજી પણ બેફામ છે કે ડોક્ટરની ચિઠ્ઠી વગર કફ સિરપનું વેચાણ થઈ રહ્યું છે. તેમ છતાં પણ જો ગુજરાતની અંદર આ ઘટના બને તો ખરેખર નિંદનીય છે. અને એનાથી એક વાત સાબિત થઈ જાય, જો આક્ષેપ સાચો પડે કે કફ સિરપના કારણે મૃત્યુ થયું છે, તો એક વાત સાબિત થઈ જાય કે આરોગ્ય વિભાગ ઊંઘમાં છે. અને જ્યારે એક મીડિયા હાઉસ તરીકે આપણે બતાવ્યું ને ત્યારબાદ સંતોષ માટે માત્ર ને માત્ર પોતાની કામગીરી બનાવવા માટે માત્ર સાત થી આઠ મેડિકલ સ્ટોર અમદાવાદની અંદર જ તપાસ કરવામાં આવી, ન તો ગુજરાતની અંદર કોઈ મુહિમ ચલાવવામાં આવી, ન તો કોઈ જગ્યાએ સમયાંતરે તપાસ કરવામાં આવી. અને એના કારણે આ જો ઘટના બને તો એ આરોગ્ય વિભાગ માટે નિંદનીય સાબિત થઈ શકે છે. જી.
જી બિલકુલ, આભાર ઉમંગ, વિગત સાથે જોડાયા તે બદલ.